Welcome back. તો વિકાસના મુદ્દાઓને ધ્યાને રાખીને લોકોને મતદાન કરવાની હાલ તો અપીલ થઈ રહી છે અને હવે બાવળામાં નગરપાલિકાની ચૂંટણી માટે પણ મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વોર્ડ નંબર 7ના બૂથમાં મતદાન માટે ભીડ જોવા મળી. એમસી ગર્લ્સ હાઈસ્કૂલ પર મતદારોની ભારે ભીડ જોવા મળી રહી છે. સ્થાનિક પ્રશ્નોને ધ્યાને રાખીને લોકો મતદાન કરી રહ્યા છે.
ખાતે મતદાનની પ્રક્રિયા ચાલુ છે અને હું હાજર છું એમસી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે, જ્યાં વહેલી સવારથી લોકો મતદાન કરવા માટે આવી રહ્યા છે અને બાવળા ખાતે વહેલી સવારથી 9 વાગ્યા સુધી 7.47% જેટલું મતદાન નોંધાયું, જ્યાં નીરસ માહોલ જે છે તે જોવા મળ્યો. પરંતુ 9 વાગ્યા બાદ શાળાઓની અંદર જ્યાં બૂથો આવેલા છે તે જગ્યા ઉપર મતદારોની સંખ્યા વધી છે, ભીડ જોવા મળી રહી છે. ત્યારે લોકો સાથે વાત કરીશું. બેન, આપ શું કહેશો, આપ કયા મુદ્દાને ધ્યાને રાખીને મતદાન કરી રહ્યા?
હલો, રજવંતા સંજયભાઈ પાલ. અમારા વિસ્તારમાં 2 મહિના સુધી પાણી ભરાયેલું હતું, પણ કોઈ જોવા આવ્યું નહીં. એટલી તકલીફ, અને 2 મહિના સુધી લાઇટે કાપી નાખી હતી. કેટલી તકલીફ પડી, પણ કોઈ જોવા આવ્યું નહીં નગરપાલિકામાંથી.
આપ શું કહેશો બેન, શું તકલીફ?
મારા નમ્ર ભાઈઓને વિનંતી, જ્યારે બળિયાદેવ ઇલાકામાં પાણી ભરાયું ત્યારે કોઈ જોવા આવ્યું નહોતું. કોઈ બચારા ઘરમાં ખાવાના ફાફા પડ્યા હતા ત્યારે કોઈ અમારો વારસદાર નતો બન્યો. અને અત્યારે જે જીતીને આવે એના હું પહેલા એ કહેવા મારે આવે છે કે બળિયાદેવ ઝુંપડપટ્ટીમાં ગરીબોની ખબર લેવા જરૂર આવજો.
એટલે અહીંયા ખબર લેવા જરૂર આવજો, આ લોકોની સમસ્યા છે, વેદના છે. કાકા, આપ શું કહેશો, આપના મુદ્દા કેવા પ્રકારના અને શું આપની રજૂઆત છે, આપ કયા મુદ્દાને ધ્યાને રાખીને મતદાન કરી રહ્યા?
બળિયાદેવમાં વિસ્તારમાં પાણી ભરાવ થાય છે સાહેબ, બહુ મુશ્કેલ છે. ગરીબ માણસો પરેશાન છે અને એના ઉપર ધ્યાન દેવું જરૂરી છે, એટલી અમારી વિનંતી છે.
એટલે લોકો પરેશાન છે, ધ્યાન આપવું જરૂરી છે. આ લોકોની રજૂઆત છે, ફરિયાદ છે અને આક્ષેપ પણ છે કે કોઈ જોવા નથી આવતું, ખબર કાઢવા નથી આવતું અને માટે જ આ વિસ્તારના લોકો અને તેની આસપાસના લોકો જે વોર્ડ નંબર 7માં આવે છે તે લોકો અહીંયા મતદાન કરવા માટે પહોંચ્યા છે. અને જે પ્રકારનો માહોલ વહેલી સવારે હતો કે જ્યાં એકલ દોકલ કે પરિવાર સાથે કે ગ્રુપ સાથે લોકો આવતા હતા, પરંતુ 9 વાગ્યા બાદના આ દ્રશ્યો જ્યાં બૂથ ઉપર લોકોની લાઈનો લાગી છે મતદાન કરવા માટે, પોતાના હક જે મતદાન કરવાનો છે તેના માટે અને સાથે જ સારા ઉમેદવારની પસંદગી માટે કે જે તેઓની સમસ્યા દૂર કરી શકે. અને ન માત્ર આ એક બૂથ પરંતુ આ જગ્યા પર એટલે કે બાવળામાં જ્યાં જ્યાં બૂથ આવેલા છે ત્યાં ધીમે ધીમે મતદાનનો માહોલ જે છે તે જામતો જઈ રહ્યો છે અને બપોર બાદ સાંજ દરમિયાન અહીંયા ભીડ વધુ જોવા મળી શકે છે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહેલી છે. એટલે કે આ પ્રકારનો માહોલ હાલ બાવળા ખાતે દેખાઈ રહ્યો છે. કેમેરામેન રાજેશ ગઢવી સાથે દર્શન રાવલ, VTV news, Bavla.